નમસ્કાર, India News Gujarat માં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં વાત કરીએ તો એક મહત્વના સમાચાર અમરેલીથી આવી રહ્યા છે. તમને જણાવી દઈએ, અમરેલીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી ishwariya varasda વચ્ચે ખાનગી બસ ખાડામાં પડી. લાઠી સ્ટેટ હાઈવે પર ટ્રકને ઓવરટેક કરવા જતા બસનો અકસ્માત સર્જાયો. સ્થળ પર લોકોના ટોળા ઉમટ્યા, દહેશતનો માહોલ સર્જાયો. મોટી દુર્ઘટના ટળી, તંત્રએ લીધો રાહતનો શ્વાસ. સુરત જતી બસના મુસાફરોને બીજી બસમાં શિફ્ટ કરીને રવાના કરાયા. જ્યાં તમને જણાવી દઈએ, અમરેલીથી એક મોટા સમાચાર, તો અમરેલી ishwariya varasda વચ્ચે ખાનગી બસનો અકસ્માત સર્જાયો હતો. લાઠી સ્ટેટ હાઈવે પર ટ્રકને ઓવરટેક કરવા જતા બસનો અકસ્માત સર્જાયો હતો. સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટતા દહેશતનો માહોલ સર્જાયો હતો. જોકે કોઈ મોટી દુર્ઘટના ટળી જતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. સુરત જતી બસના મુસાફરોને બીજી બસમાં શિફ્ટ કરીને રવાના કરાયા હતા.
ખટારો હતો ને મોરે મોરે આવ્યો હતો, એમ કીધું.
કઈ રીતના બસ કઈ રીતના ખાડીયામાં પડી?
સીધી આમ ખાળિયામાં ઉતરી ગયા, મોરે મોરે તારવી લીધી સીધી, હેઠી ઉતારી લીધી એને. અમે બેઠા હતા, સીટમાં બેઠા હતા, ફસી ગયા.